વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી બી એન દવે વાપી પંથકમાં વધતી જતી વાહન ચોરી અને મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓને અંકુશ લાવવા સૂચના આપી હતી કે જેના અનુસંધાને આશરે વાપી જીઆઈડીસી પોલીસના પીઆઈ મયુર પટેલના નેતૃત્વમાં વાપી જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા કે જે દરમિયાન વાપી મોરારજી દેસાઈ સર્કલ પાસે પેટ્રોલિંગ કરી રહેલા પોલીસ જવાનોને મળેલી બાતમીના આધારે મોરારજી દેસાઈ સર્કલ તરફ આવતી નંબર વગરની એક મોપેડ ઉપર સવાર બે યુવકો મોબાઈલ સ્નેચિંગ અને મોબાઈલ ચોરીમાં સંડોવાયેલા હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે વાપી જીઆઈડીસી પોલીસની ટીમે બાતમીના વર્ણનવાળી મોપેડ આવતા મોપેડ અટકાવી મોપેડ ઉપર સવાર બંને યુવકો પાસેથી મોપેડને પેપર, લાયસન્સ વગેરે ડોક્યુમેન્ટ્સ મંગાયા હતા. સાથે બંને યુવકોને ચેક કરતા બંને યુવકો પાસેથી કુલ ત્રણ મોબાઈલ મળી આવ્યા હતા અને વાપી જીઆઈડીસી પોલીસે બંને યુવકો પાસેથી મોબાઈલના બિલ, મોપેડના બિલ સહિતના ડોક્યુમેન્ટ અંગે પૂછપરછ કરતા યુવકોએ મોપેડ અને મોબાઈલ ચોરીની હોવાની કબૂલાત કરી કે જેને આધારે વાપી જીઆઈડીસી પોલીસની ટીમે બાવીસ વર્ષીય અકરમ હુસેન રમજાન અલી મનિહાર અને અઢાર વર્ષીય સલમાન ઉર્ફે સલ્લુ મુસ્તકીમ મનિહારને ત્રણ મોબાઈલ અને મોપેડ મળી કુલ એક લાખના મુદ્દામાલ સાથે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.